બજરંગદળ વડોદરા મહાનગર દ્વારા હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે બજરંગદળ બલોપાસના દિવસ તરીકે ઉજવવામાં આવતા તેના અનુસંધાનમાં મહાનગર સ્તર ઉપર તારીખ 12/4/2025ને શનિવારના રોજ રાત્રે 9:15થી 12:30 કલાક દરમિયાન પ્રગતિ ક્રીડા મંડળ, વાઘોડિયા રોડ, જૂની બરોડા હાઈસ્કૂલની સામે, શ્રી રામ વાટિકાની પાછળ વડોદરા કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરના વિવિધ પ્રખંડોએ કબડ્ડી સ્પર્ધામાં ભાગ લીધો હતો. સદર કાર્યક્રમનું આયોજન પ્રગતિ ક્રીડા મંડળના ગ્રાઉન્ડમાં કરવામાં આવેલ હતું, જેમાં વડોદરા મહાનગરના અધ્યક્ષ શ્રી રાજીવજી કંબોજ, મંત્રી શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ, બજરંગ દળ સંયોજક શ્રી ભરતભાઈ ભરવાડ, બજરંગ દળ સહસંયોજક શ્રી પ્રતાપરાવ મોહિતે, બજરંગ દળ સહસંયોજક શ્રી દિનેશભાઈ રાઠોડ, ગૌરક્ષા પ્રમુખ શ્રી હરીશભાઈ સરણિયા, પ્રસાર પ્રચાર પ્રમુખ શ્રી વિજયભાઈ ભાવસાર સહિત દરેક પ્રખંડોના પદાધિકારીશ્રીઓ સાથે પ્રખંડના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ વડોદરા મહાનગર દ્વારા આખા ભારતભરમાં આજ રોજ શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજે વડોદરા મહાનગરમાં કબડ્ડી સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું છે અને બજરંગ દળનો બલોપાસના દિવસ તરીકે પણ આજનો દિવસ મનાયો છે અમે. એટલે વડોદરા મહાનગરની અંદરથી વિવિધ પ્રખંડોમાંથી અલગ અલગ ટીમ આવીને આ કબડ્ડી સ્પર્ધાની અંદર ભાગ લીધો છે.
કેટલી ટીમ આવી છે અંદાજે?
અંદાજિત લગભગ 8થી 10 પ્રખંડની ટીમ આવી છે.
કેટલા બાળકો હશે?
બાળકો છે, યુવાનો છે, મોસ્ટ ઓફ બધા જ છે.
જી, પરિચય?
ભરત ભરવાડ, બજરંગ દળ સંયોજક, વડોદરા મહાનગર.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ આજે સમગ્ર દેશમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે બજરંગ દળના માધ્યમથી બલોપાસના દિવસ મનાવી રહ્યું છે. તેના જ અનુસંધાનમાં વડોદરા મહાનગર બજરંગ દળ તરફથી આજે પ્રગતિ ક્રીડા મંડળ ખાતે કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરેલ છે.
જી, કેટલા પ્રખંડોમાંથી કેટલી ટીમ આવી છે?
વડોદરા મહાનગરના 15 પ્રખંડ છે. 15 પ્રખંડોમાંથી અલગ અલગ ટીમો આવેલી છે. અંદાજિત 8થી 10 ટીમ છે.
આ કેટલા દિવસ ચાલશે આ?
શૌર્યનું પ્રતીક એટલે હનુમાનજી આપણે ગણીએ છીએ. ત્યાગનું પ્રતીક પણ હનુમાનજી ગણાય છે. શુરવીરતાનું પ્રતીક એટલે હનુમાનજી ગણાય છે. તો બલોપાસના દિવસમાં યુવાનો શક્તિશાળી હનુમાન જેવા તાકાતવર બને એટલે એક પ્રેરણારૂપ આપણે હનુમાનજીને માધ્યમ રાખી અને બલોપાસના દિવસ મનાવીએ છીએ. એટલે આ કાર્યક્રમ અમારો બલોપાસના દિવસ એટલે એક દિવસ પૂરતો હોય છે.
જી, પરિચય?
વિષ્ણુ પ્રજાપતિ, વડોદરા મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.